શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Swamankamargમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં સાંભળવાના છીએ સોમવારના દિવસે આ આવતી ભાદરવા માસની પક્ષની તિથિ સોમ પ્રદોષ વ્રત કથા, મુહૂર્ત, પૂજન વિધિ. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પર પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ ત્ર્યંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનમ મૃત્યુર્મુક્ષીય મામૃતમ. બોલો શક્તિપતિ ભગવાન મહાદેવની જય. મિત્રો, પક્ષમાં આવનાર આ તિથિ છે ભગવાન મહાદેવની પ્રિય એવી તિથિ, એટલે કે ત્રયોદશની પ્રદોષની તિથિ. ત્રયોદશની તિથિ સોમવાર આવે છે, એટલે ઉત્તમમાં ઉત્તમ ભગવાન મહાદેવની પ્રિય તિથિ, પ્રિય વાર માટે આજે ભગવાન સોમનાથની પૂજાનું મહાત્મય અલગ જ છે. સવાર સાંજ ભગવાન મહાદેવની પૂજા થાય છે. પ્રદોષકાળમાં ભગવાન મહાદેવની પૂજા કરવાથી આધિ વ્યાધિ ઉપાધિનું હરણ થાય છે. એવી આ શુભ અને મંગલકારી તિથિ એટલે માટે વધુમાં વધુ ફળ આપનાર થાય છે, કારણ કે અત્યારે પિતૃપક્ષ દરમિયાન આ તિથિ આવી છે, ત્યારે પણ આપણે મહાદેવની કૃપાની સાથે પિતૃ તર્પણ, શ્રાદ્ધ, પિંડદાન આદિ પણ કરીએ છીએ, જે સીધું જ પિતૃ સુધી પહોંચી જાય છે. પહોંચે આપણા પૂર્વજોને આશીર્વાદ પ્રાપ્ત થાય, કારણ કે દેવોના દેવોના દેવ મહાદેવ સર્વ મોટામાં મોટા પિતૃ છે, ભૂતનાથ છે. અંત સમયે દરેક લગભગ 7:30 વાગે. આમ તો જોઈએ તો પ્રદોષનું વ્રત તે પ્રદોષકાળમાં ભગવાન મહાદેવની પૂજાનો મહિમા બતાવે છે અને એટલા માટે પ્રદોષની તિથિ 2 દિવસ પડે છે. એમ પણ કહી શકાય છે કે આજે પૂજાના મુહૂર્ત વિશે પણ જાણી લઈએ. પ્રદોષકાળમાં ભગવાન શિવજીની પૂજાનો સમય છે સાંજે લગભગ 6 વાગ્યા લઈને 8:30 વાગ્યા સુધી. તદ્યોષય અર્થાત પ્રદોષની તિથિ ભગવાન મહાદેવનો સમર્પિત છે.
જે મહિમા છે બે વખત આવે છે, મહિનામાં બે વખત આવે છે. શુદ્ધ પક્ષમાં અને વદ પક્ષમાં બંને તિથિ સ્વામી ઈષ્ટદેવ ભગવાન શ્રી ભોળાનાથને આદિ દિવસે ભગવાન મહાદેવની વિધિ વિધાન સાથે પૂજા આરાધના કરીને ભક્તો મનોવાંછિત ફળની પ્રાપ્તિ કરી શકે છે. જીવનમાં સુખ, સમૃદ્ધિ અને ખુશહાલી આવે છે. પ્રદોષનું વ્રત, પ્રદાદોષનું વ્રત એક દિવસનું જ હોય છે. આજે પ્રદોષ કાળમાં ભગવાન મહાદેવની નટરાજની રૂપમાં ભક્તોના દર્શન આપે છે, નૃત્ય કરે છે કૈલાશ પર્વત ઉપર. માટે પ્રદોષ વ્રતમાં નટરાજ સ્વરૂપ પ્રભુ મહાદેવની પૂજા અર્ચના કરવાનું વિધાન છે અને સોમવારે તો ભગવાન મહાદેવનું અત્યંત પ્રિય દિવસ છે, એટલા માટે સોમ પ્રદોષનું મહિમા ઘણો કહેવાયો છે. મહિનામાં બે વખત પ્રદોષની તિથિ આવે છે. શુદ્ધ પક્ષમાં અને વદ પક્ષમાં બંને તિથિનું મહાત્મય ઘણું છે. ભગવાન દેવોના દેવ મહાદેવને રીઝવવાનો સર્વશ્રેષ્ઠ અવસર છે. દિવસ દિવસ હોય, વ્રત હોય તો તે આ તિથિએ પ્રભુને અત્યંત પ્રિય છે. તેરસ તિથિ જે વારે 7 વાર પ્રમાણે આવતી હોય છે, એ પ્રમાણે અલગ અલગ મહાત્મય છે. બતાવવામાં આવ્યું છે કે એમાંય ખાસ કરીને જ્યારે સોમવાર આવે અને તે તેરસ તિથિ હોય તો એટલે તો પાર્વતીની પૂજા થાય છે. ઘરે પણ પૂજા કરી શકાય છે અને શિવાલયમાં જઈને પણ પૂજા કરી શકાય છે. વ્રતનો સંકલ્પ કરાય છે. વ્રતનો ટાઈમ ભોજન લઈને, એક ટાઈમ ભોજન લઈને અથવા ઉપવાસ કરી શકાય છે. ભોજન હંમેશા સાંજે સંધ્યા સમયે જ્યારે પ્રદોષ કાળ હોય છે ત્યારે ભગવાન મહાદેવની પૂજા સંપન્ન થઈ જાય પછી લઈ શકાય છે. પરિવારની ઉત્પત્તિ અર્થે ભગવાન ભોળાનાથને પ્રાર્થના કરાય છે કે જીવનમાં આવતા દરેક પ્રકારનું દુઃખથી છુટકારો પ્રાપ્ત કરવા માટે આ પ્રદોષનું વ્રત ઉત્તમ છે. આ પ્રદોષ કાળમાં ભગવાન ભોળાનાથની પૂજા કરીને મંત્ર જાપ કરાય છે, પ્રભુને પ્રાર્થના કરાય છે. પોતાના જે દુઃખ, સુખ, દર્દતા અને તેને દૂર કરવા માટે પ્રભુ હંમેશા ભક્તોની આજે પ્રાર્થના સાંભળે છે. પિતૃદોષ નિવારણ અર્થે પણ આ સોમ પ્રદોષનું વ્રત ઉત્તમ છે. આમ તો સોમવારે ભગવાન મહાદેવની પૂજા ભક્તો કરતા જ રહે છે અને પ્રદોષની તિથિ હોય તો કહેવું છે કે ભગવાન મહાદેવની આજે ભક્તો પૂજા કરે છે તેને બેવડું ફળ પ્રાપ્ત થાય છે, હજાર ગણું ફળ પ્રાપ્ત થાય છે.
કહી શકાય છે કે દાન પુણ્ય ફળ, ગૌદાન ફળ, યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે. સોમ પ્રદોષના દિવસે પિતૃદોષને દૂર કરવા માટે વ્યક્તિત્વ બધી પરેશાનીમાંથી મુક્તિ પ્રાપ્ત થાય છે. આ માટે શિવકૃપા અવશ્ય છે. તો સોમ પ્રદોષના દિવસે ભગવાન મહાદેવની વિધિ રીતે પૂજન થાય તો સુખ, સમૃદ્ધિ અને આરોગ્ય, સૌભાગ્યવતી આશીર્વાદની પ્રાપ્તિ થાય. જે સિઝનના ફલને અને બિલપત્ર ખાસ વિવાહમાં આવે તે બાધાઓને પણ દૂર થાય. કુંડળીમાં ચંદ્રદોષ હોય અથવા કોઈ પણ દોષ હોય તો પણ ભગવાન મહાદેવનો પ્રિય એવો આ સોમ પ્રદોષનું વ્રત અવશ્ય કરવું જોઈએ. ભક્તો સોમવારનું વ્રત પણ કરી શકે છે. કુંડળીમાં ચંદ્રદોષ શાંત થાય છે. સફેદ વસ્તુનો ભોગ પ્રભુને લગાવી શકાય છે, જેમાં થાબડી છે, દૂધ છે, અક્ષય છે અને ખાસ કરીને ખીર છે એ ભગવાનને ઘણી પ્રિય છે. ખીરનો ભોગ લગાવી શકાય છે, દહીં ધરાવી શકાય છે. સફેદ વસ્તુ જે છે તે મહાદેવને સમર્પિત કરાય છે. ચંદ્ર દોષમાંથી મુક્તિ મળે છે. ચંદ્ર સંબંધિત દોષ હોય તો માનસિક અશાંતિ પણ રહે છે. માતા તરફથી સુખ દુઃખ પ્રાપ્ત થાય છે. ત્યારે પણ ભગવાન મહાદેવનું શરણ લેવું જોઈએ. સોમવારનું વ્રત અથવા સોમ પ્રદોષનું વ્રત કરવું જોઈએ. વર્ષ દરમિયાન જેટલા પણ સોમ પ્રદોષ વ્રત આવે છે તે કરી શકાય છે અથવા મહિનાના બે વખત પ્રદોષનું વ્રત આવે છે તે કરી શકાય છે. ચાહે કોઈ પણ વારે પ્રદોષનું વ્રત આવે, ભગવાન મહાદેવ તેમના સ્વામી છે. પ્રદોષનું વ્રત ઉત્તમ ફળ આપનારું છે. શાસ્ત્રમાં કહેવાયું છે કે જ્યારે ઘોર સંકટ પીડાયુક્ત મનુષ્ય શરીર રહે છે, ઘોર કળયુગમાં આવે છે, ત્યારે દેવોના દેવ મહાદેવ વ્રત જ ફલદાયી રહેશે. એટલે કે પ્રદોષનું વ્રત છે, શિવરાત્રિ છે તે ફળ આપનાર રહેશે, માટે પણ પ્રદોષનું વ્રત તે ઉત્તમ છે. આ પ્રદોષનું વ્રત કરવાથી બે ગાયના દાનનું પુણ્ય પ્રાપ્ત થાય છે. પ્રદોષના વ્રતને લઈને પણ તથ્ય છે જે કે જ્યારે જ્યારે અધર્મની વૃદ્ધિ થાય છે, વધે છે, સ્વાર્થ ભાવ મનુષ્ય વચ્ચે અન્યાય થાય છે, અત્યાચાર વધે છે, સ્વાર્થ ભગવાન મનુષ્ય વચ્ચે વધે છે, વ્યક્તિ સત્કર્મ કરતું છોડી દેશે અને નિજકર્મ કરશે ત્યારે ભગવાન મહાદેવની આરાધના કરીને ભક્તો પ્રદોષનું વ્રત કરે તો જન્મ જન્માંતર ફેરામાંથી ચક્કરમાંથી મોક્ષની પ્રાપ્તિ કરી શકે છે. સાત વાર પ્રમાણે અલગ અલગ વારે જે પણ પ્રદોષનું તિથિ આવે છે તેનું ફળ પણ આપણે જાણી લઈએ. રવિવારે જો પ્રદોષનું વ્રત આવતું હોય તો અને કોઈ શ્રદ્ધાપૂર્વક આ રવિવારના દિવસે પ્રદોષનું વ્રત કરે તો મનુષ્યનો આયુષ વૃદ્ધિ, સારું સ્વાસ્થ્ય, જીવનના લાભની પ્રાપ્તિ થાય છે. સોમવારે પ્રદોષનું વ્રત આવે તો જેને સોમ પ્રદોષ કહેવાય છે. આ વ્રત રાખવાથી શારીરિક, માનસિક આરોગ્યની પ્રાપ્તિ થાય છે, ઈચ્છાઓની પૂર્તિ થાય છે. મંગળવારે જો પ્રદોષની તિથિ આવે, જેને પ્રદોષ કહેવાય, ભૌમ પ્રદોષ વ્રત કહેવાય છે. આ દિવસે વ્રત રાખવાથી રોગો, ઋણ થતા કર્જમાંથી મુક્તિ મળે છે અને સ્વાસ્થ્ય લાભની પણ પ્રાપ્તિ થાય છે. બુધવારે જો પ્રદોષનું વ્રત આવે છે તે વ્રત કરવાથી સદ્બુદ્ધિની પ્રાપ્તિ થાય છે, કામનાઓની પૂર્તિ થાય છે. ચામડીના રોગ, કષ્ટ, પીડા હોય તો તેનું સમયંતન થાય છે. ગુરુવારે પ્રદોષનું વ્રત આવે તો જેને ગુરુ પ્રદોષ કહેવાય છે. આ વ્રત કરવાથી શત્રુ બધાય દૂર થાય છે, જીવનમાં શાંતિ પ્રાપ્ત થાય છે, પતિ પત્ની વચ્ચે સુખ સમૃદ્ધિ રહે છે, મનમેળ રહે છે જીવનમાં અને ઘરમાં પણ સૌભાગ્યવતી પ્રાપ્ત થાય છે. શુક્રવારે જો પ્રદોષનું વ્રત આવે, જેને શુક્ર પ્રદોષ કહેવાય છે. દાંપત્ય જીવનમાં સુખ, શાંતિ અને સૌભાગ્યની પ્રાપ્તિ કરાવે છે. જે કાંઈ સુખ સમૃદ્ધિ સાધનોને જીવનમાં જે સાંસારિક માયા છે તેની પણ પ્રાપ્તિ થાય છે, સંતાનની પ્રાપ્તિ થાય છે. અર્થે શનિવારનું પ્રદોષનું વ્રત, જેને શનિ પ્રદોષ કહેવાય છે, તે ઉત્તમ ફળ આપનારું છે. અલગ અલગ ઉદ્દેશથી પણ ભક્તો વ્રત કરી શકે છે. આ વ્રત કરવાથી હંમેશા શુભ ફળની વૃદ્ધિ થાય છે, થતી રહે છે. હવે આપણે જાણી લઈએ કે પ્રદોષના વ્રતનું ઉત્થાપન કેવી રીતે કરવું. જો પ્રદોષનું વ્રત થઈ 26 પ્રદોષનું વ્રત થઈ જાય ત્યારબાદ તેના પારણા કરાય છે. આ પારણામાં પણ સાદી સરળ રીતે પારણા કરવાના હોય છે, જેમાં ભગવાન મહાદેવનું પૂજા આરાધના થાય છે. જે રીતના આપણે પ્રદોષનું વ્રતમાં કઈ રીતે કરીએ છીએ, વ્રતમાં કઈ રીતે કરીએ છીએ એ રીતે મંત્ર જાપ કરાય છે, યજ્ઞ યાગાદિ કરાય છે, હોમ હવન તો કરી શકાય છે જાતે પણ અથવા બ્રાહ્મણોને બોલાવીને હવનમાં આહુતિ ખીર નખાય છે અને ભગવાન મહાદેવનો મંત્ર બોલીને સ્વાહા બોલાય છે. હવન સમાપ્ત થાય પછી ભગવાન મહાદેવની આરતી થાય છે, શાંતિ પાઠ થાય છે. અંતમાં બ્રાહ્મણોને ભોજન કરાવાય છે. સામર્થ્ય અનુસાર દક્ષિણા અપાય છે અથવા તો મંદિરમાં જઈને પણ સીધું સામગ્રી આપીને પુત્રનું તથા પોતે અન્ન જમી શકે છે એટલું પ્રાપ્ત કરી શકે છે. એક દિવસની વાત છે, જ્યારે બ્રાહ્મણ ઘરે પાછા આવતા હતા ત્યારે રસ્તામાં તેને એક નાનું બાળકને ઘાયલ અવસ્થામાં મળે છે. બ્રાહ્મણીને દયા આવી અને તે આ બાળકને પોતાના ઘેરે લાવીને તે બાળકને બીજું કોઈ નહીં પરંતુ વિદર્ભ દેશમાં રાજકુમાર હતા. શત્રુ સૈનિકો દ્વારા રાજ્ય પર આક્રમણ થતું હતું. પોતાના પિતા બંદી બનાવ્યા ત્યારબાદ તે બાળક અહીં તહીં ભટકતા ભટકતા ત્યાં પહોંચી ગયું. જ્યારે આ વિધવા બ્રાહ્મણીને મળ્યું. રાજકુમાર બ્રાહ્મણ પુત્ર સાથે બ્રાહ્મણીને ઘેરે રહેવા લાગ્યો. ત્યારે જ એક દિવસે આસુમતી નામની ગંધર્વ કન્યા રાજકુમારને જોઈને અને મોહિત થાય છે. બીજા દિવસે અશુમતી પોતાના માતા પિતાને રાજકુમારી સાથે મળવા માટે લાવે છે. ત્યારે આ રાજકુમાર તેના માતા પિતા પણ પસંદ આવે છે. થોડા દિવસ પછી અસુમતી અને તેના માતા પિતા ભગવાન શિવ સપનામાં આદેશ આપે છે કે એ રાજકુમાર અને રાજકુમારીનો વિવાહ કરવામાં આવે. ત્યારે અશુમતીના માતા પિતા પણ આવું જ કર્યું. પ્રભુની આજ્ઞા શિરોધાર્ય કરીને ત્યારે તે વિધવા બ્રાહ્મણી પ્રદોષનું વ્રત કરતા વ્રતના પ્રભાવથી ગંધર્વ રાજાની સેનાની સહાયતા રાજકુમાર વિદર્ભ દેશને શત્રુઓને ખદેડીને ત્યારબાદ પોતાના પિતાનું રાજ્ય પુનઃ પ્રાપ્ત કર્યું. આનંદપૂર્વક રહેવા લાગ્યા. રાજકુમારે તે બ્રાહ્મણીના પુત્રને પ્રધાનમંત્રી બનાવ્યો. બ્રાહ્મણ તો પ્રદોષનું વ્રત કરે છે અને ભગવાન શિવની ભક્તિમાં લીન રહેવા માટે ભગવાન મહાદેવની કૃપાથી જ તેનો પુત્ર શક્તિપતિ જ. તો મિત્રો, આપણે સાંભળ્યું સોમ પ્રદોષનું વ્રત મહિમા, મુહૂર્ત અને મને આશા છે કે આપને આ વિડીયો પસંદ આવ્યો હશે.
ઓમ તત્પુરુષાય વિદ્મહે શ્રી મહાદેવાય ધીમહિ ધિયો યો ન રુદ્ર પ્રચોદયાત. બોલો શક્તિપતિ ભગવાન મહાદેવની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.